આજરોજ વન વિભાગ છોટાઉદેપુર દ્વારા છોટાઉદેપુર રેન્જના પીપલેજ ગામે વીસ હેક્ટરમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી ડ્રોન દ્વારા બીજ વાવેતર કરવામાં આવ્યા. જ્યાં વાવેતર કરવું મુશ્કેલ હોય એવા જંગલ વિસ્તારમાં માનનીય સાંસદ જસુભાઈ રાઠવા સાહેબ તથા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખમતી કલ્પનાબેન રાઠવા, ભાજપ મહામંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે પીપલેજ ગામમાં બીજ નાખવાની શરૂઆત કરવામાં આવી, જેમાં રસિકભાઈ રાઠવા, છોટાઉદેપુર તાલુકા ભાજપા પ્રમુખ, સરપંચ રમેશભાઈ રાઠવા, કિશોરભાઈ રાઠવા, કાળુભાઈ સંગ્રામસિંહ રાઠવા અને નાયબ વન સંરક્ષક શ્રી આરબી સોલંકી અને છોટાઉદેપુર આરએફઓ નિરંજન રાઠવા, વીડી રાઠવા અને વનપાલ વનરક્ષક વગેરે હાજર રહ્યા અને એક પેડ મા કે નામ અંતર્ગત સાંસદ અને ધારાસભ્યના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
નાખી લો એટલે પછી નહીં તો ભેગા થઈ ગઈ.
બીજા મેં નાખવાનું કે બધામાં નાખો, ચાલે, બધું મિક્સ થાય, વાંધો નહીં.
નાખો નાખો, એ તો બધામાં એ તો મિક્સ.
डाल दो, डाल दो, कहीं डाल दो।
એટલે મિક્સ મેં નાખી દેવાનું.
હમ હમ હમ.
મિક્સ મિક્સ ચાલે, કોઈ બી માં નાખો ચાલે.
નાખો મિક્સમાં નાખો.
ચાલો, જો
મિક્સ બધું કરવાનું.
મિક્સ બધામાં મિક્સ પડશે, ભેગું થશે.
આંબલી ભાવતી હોય તો આંબલી નાખો.
કેટલા કિલો કિલોની કેપેસિટી કેટલા મેં આપતા હો તમે?
એ ભરાઈ જાય એટલે.
ભરાઈ જાય એટલે આઠસો.
આઠ से દસ की
પેલું સીતાફળ એ સરપંચની જોઈએ નાખો.
પાડી લા પાડી છે.
એક જ આ બધા ચોટ્યા, પણ આને કોઈ પૂછતા જ નહીં. બસ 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 બસ, હવે બીજું નાખો.
આવી ગયું, આવી ગયું.
લોખંડી પુરુષ.
એમાં તમારો ને અમારો કોઈ વાંક નથી.
ઉપર દેખો.
તમારો ઓવિયંબેમાં બધા જાંબુડા છે ને કિશોર?
હે
હે, પાણી જાંબુ છે ને તે બધા
એ બહુ રોપેલા છે પાણી.
એ મારે છે ને બે ત્રણસો લોકો એના ડાળી કાપીને લઈ જાય છે.
પગથી દાબી લો જરીક.
તો આવે ઉપર.
ગોપાલ અહીંથી, ગોપાલ ફટાફટ યાર.
સરપંચ આગળ આવતો રહો. પેલી આવે.
એની ટેણી આવે.
બધા બધા તમે આવે છે.
આજુબાજુના લોકો ખરેખર છોટાઉદેપુર જિલ્લામાં
છોટાઉદેપુર જિલ્લામાં છે ને સ્કૂલો, કોલેજો, એ લોકોને જંગલમાં લાવવા પડે.
કાલે સર સંખેડા જેએનયુમાં પેલા હતો ને વાલી મીટિંગ, દરેક વાલી.
થઈ ગયા.
અમે ઈસરોમાં ગયા ને તો ગણતરીની ગણતરીની સેકન્ડોમાં યાન ફેલ થયું.
ચાલુ છે ને?
તો ચંદ્રયાન ગણતરીની સેકન્ડોમાં પહોંચ્યું અને અમે અંદરથી બહારથી એ રૂબરૂ જોયું ને, શું જ જવાનું હતું તો આમ થતું આમ ગયું, એટલે આમ પહોંચ્યું આમ જતું રહ્યું. એટલે આ એક
ચાલુ વર્ષે હવે આવા અહીંયા એક વીસ હેક્ટર જેટલું લીધો છે એરિયા, એ બીજી પાંચ જગ્યાએ, નસવાડીમાં, કવાંટમાં, અલગ અલગ પાંચ જગ્યાએ. અહીંયા આપણે अभी आप बीस हेक्टेयर किस तरह से चैनल चालू हुआ है, चैनल बना दिया है। हाँ हाँ चैनल बनाया, वो दिखाना होगा कि आपने बीस से बीस हेक्टेयर पूरा कवर किया है कि नहीं किया है। जितने भी चक्कर लगा ना कवर बीस हेक्टेयर एरिया कवर करना।
दूर से हेक्टर आपके करो।
आगे ये भी सकते हैं टमाटर टमाटर बाजू।
આજે છોટાઉદેપુર તાલુકાના પીપલેજ ગોંદરિયા ગામે વન વિભાગ દ્વારા ડ્રોનથી એક નવી ટેકનોલોજીથી બિયારણનો, વિવિધ પ્રકારના બિયારણોનો છંટકાવ કરી અને આ જંગલોને ઘના બનાવવા માટેનો માટેનો કાર્યક્રમ હતો. અને એ કાર્યક્રમમાં અમારા છોટાઉદેપુરના સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લાના ડીસીએફ શ્રી સોલંકી સાહેબ, એમના આરએફઓશ્રીઓ, ફોરેસ્ટરશ્રીઓ અને વનપાલો સહિતનો સ્ટાફ, આજુબાજુના લોકો અને આ ગ્રામ પંચાયતના સરપંચશ્રીએ હાજરી આપી અને આ ડ્રોનથી વિવિધ પ્રકારના બિયારણો જે આ જંગલોમાં મળી આવતા અને એને સંરક્ષણ કરવાના હેતુથી આજે આ વનીકરણનો ફેલાવો થાય અને પર્યાવરણ જળવાઈ રહે તેના પ્રયાસ રૂપે નવી ટેકનોલોજીથી ગઈ સાલ પણ આ ડ્રોનથી આ બિયારણને ઉગાડવા માટેનો પ્રયાસ થયેલો અને આ વખતે પણ આ પ્રયાસ થયો છે.
છોટાઉદેપુર વન વિભાગ દ્વારા છોટાઉદેપુર રેન્જના પીપલેજ ખાતે ડ્રોન દ્વારા બીજ વાવેતર કરવા માટેની શરૂઆત કરવામાં આવી છે, જેમાં માન્ય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા સાહેબ, માન્ય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ, શ્રીમતી કલ્પનાબેન રાઠવા તાલુકા પંચાયત પ્રમુખ છોટાઉદેપુર અને મુકેશભાઈ પટેલ સાહેબ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી અને ડ્રોન દ્વારા બીજ વાવેતર કરવામાં આવ્યું હતું. અને જેમાં નાયબ વન સંરક્ષક શ્રી રૂપકભાઈ સોલંકી સાહેબ અને આરએફઓ વીડી રાઠવા અને વનપાલ વનરક્ષક અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ડ્રોન દ્વારા અલગ અલગ પ્રકારના બીજ વાવેતર કરી અને અંતરિયાળ વિસ્તાર જ્યાં વૃક્ષારોપણ થઈ ન શકે એવા વિસ્તારમાં ડ્રોનથી બીજનો છંટકાવ કરીને વાવેતર કરવામાં આવે, જેમાં વૃક્ષોનો વધારો કરી શકાય અને સાથે જ વૃક્ષારોપણ કરી અને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.